નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ છે 17 જાન્યુઆરી 2026. તમામ શાકભાજીના ભાવ મેળવવા માટે યુટ્યુબ ચેનલ Anil otaradiને સબસ્ક્રાઈબ કરાવો અને અન્ય ખેડૂત મિત્રોને પણ સબસ્ક્રાઈબ કરાવજો. આજે જાણીશું તમામ શાકભાજીના ભાવ. વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. માર્કેટમાં ભાઈ મેથીમાં ફૂલ મંદી, સમજો નાખી દેશે ભાઈ. જુઓ મેથી ભાઈ, ખરાબ માલ હોય તો આવતા જ નહીં લઈને, પચાની ભારી ઉધડી જાય નકર. આ એક નંબર માલ છે, તમે જુઓ, આ લાગે ખરાબ, જુઓ કોઈ પચાની ભારી નથી લેવા તૈયાર. બહાર નિકાલ થાય ના કરી નાખજો. આ તમે જુઓ ઢગલો થયો હે, આખી ગાડી ખાલી કરી હે ભાઈ. હવે આનું શું કરવું? તુવેરમાં 15થી 20 રૂપિયાનું બજાર. સરગવામાં 30થી 35 રૂપિયાનું બજાર. એ કાળુભાઈ,
એ નીલા, અમને પસાર ગયો તો ઓછા છે.
વાલોળમાં 15થી 17 રૂપિયાનું બજાર.
કોની વાત છે? લાવે આમાં નીકળે ત્યારે જવું ને.
વાલમાં 25થી 30 રૂપિયાનું બજાર. આ વાલનો વેપારી હો મોટો, જોઈ લીજો આને.
આજે તુવેરનું બજાર 15થી 20
મેથીમાં ફૂલ મંદી. ડુંગળીમાં 10થી 15 રૂપિયાનું બજાર. ગાંઠિયાવાળી ડુંગળી હો.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Anil otaradi. આણંદપુર શાક માર્કેટમાં આપનું હાર્દિક સ્વાગત છે.
મેથીનું હલી ગયેલું છે મારું.
આજે તારીખ છે 17 જાન્યુઆરી 2026.
દૂધીમાં 15થી 16 રૂપિયાનું બજાર. ફુલાવરમાં 25થી 30 રૂપિયાનું બજાર. 5 નંબર ચોળામાં 25થી 30 રૂપિયા આજનું બજાર. ધાણામાં 8થી 10 રૂપિયા આજનું બજાર. ચાઇનામાં 25થી 29 રૂપિયા આજનું બજાર.
ઓળાના રીંગણામાં 20થી 25 રૂપિયાનું બજાર. ગુલાબી રીંગણામાં 25થી 30 રૂપિયા આજનું બજાર. અવણી વાળામાં 21 રૂપિયા આજનું બજાર. ટમેટામાં 20થી 25 રૂપિયા આજનું બજાર. કેટલા? કોબીમાં 8થી 10 રૂપિયાનું બજાર. મલિંગ કમલાપુર.
લે લે જરાક.
ભાઈ.